ટેન્કરમાં લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂ કરજણ પોલીસે ઝડપી પડ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય પોલીસને બાતમી આધારે કરજણ પોલીસ સ્ટેશનની હદના ભરથાણા ગામની સીમમાં આવેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસના ટોલ નાકા ઉપર ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહી વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન ટેન્કરમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશીની પેટી આઠસો ને બાર, જેની કુલ બોટલો સોળ હજાર છસો ને છપ્પન, કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવન લાખ છેતાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી, સાથે મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર, ટેન્કર કિંમત રૂપિયા એક દસ લાખ, કુલ કિંમત રૂપિયા અડસઠ લાખ એકાવન હજાર ચારસોનો મુદ્દામાલ કમ કબજે કરી શંકરલાલ ચુનીલાલ સાલવી, જેઓ દંતેડી ધુવાલા કરડા જીલ ભાવડા રાજસ્થાનવાળાને પકડી હેરાફેરી કરતા પકડાઈ ગયેલ હોય અને આ વિદેશી દારૂના જથ્થા ભરેલ ટેન્કર સતીશભાઈ બિશ્નોઈ, જેઓ રાજસ્થાનવાળો છે, તે ઈસમને સતીશભાઈ બિશ્નોઈનો બનેવીવાળો ઈસમ પકડાયેલ, ડ્રાઈવરને ગાઈડલાઈન કરનાર સતીશભાઈ બિશ્નોઈનો સંપર્ક કરાવનાર પ્રભુલાલ ભવરભાઈ સાલવી અને વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.